નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું એજ્યુકેશન સપોર્ટની અંદર. તો વિદ્યાર્થી મિત્રો, આજના વિડીયોની અંદર આપણે જોશું ધોરણ 5 cet 2024માં પૂછાયેલ આઈએમપી પ્રશ્નો અને તે તમારી 2025ની એક્ઝામમાં પણ પૂછાશે. તો ચાલો આપણે જોઈએ પ્રશ્નો તથા ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો આવા અવનવા વિડીયો જોવા માટે અને વિડીયોને લાઇક કરી દેજો. તો ચાલો મિત્રો, આપણે જોઈએ પ્રશ્નો. પહેલો પ્રશ્ન છે, પેટર્નમાં ચોથી સંખ્યા કઈ આવશે? તો પહેલી છે 101, 1001 અને તો આનો જવાબ આવશે ઓપ્શન બી 1 4 0 અને 1. બીજો પ્રશ્ન જોઈએ, જો 1 + 3 5 થાય તો અને 2 + 4 થાય તો 7 થાય, તો 3 + 5 બરાબર 9 થાય, તો 5 + 6 બરાબર તો 6 અને 5 કેટલા થાય? તો 11. જો આમાં બતાવવામાં આવ્યું છે કે 6 વત્તા 5 તો બરાબર 11 થશે તેનો જવાબ, અને વત્તા 1 એટલે 12 થશે, એટલે ઓપ્શન એ તેનો જવાબ રહેશે. નીચે ક્રમાંક આપેલ આકૃતિ પછી ચોથી આકૃતિ કઈ આવશે? તો ચોથી આકૃતિ વિદ્યાર્થી મિત્રો આવશે ઓપ્શન સી વાળી જે છે તે ચોથી આકૃતિ આવશે. 7 8 7 10 8 11 9 12, તો પછી કઈ સંખ્યા રહેલી છે? તો પછી તેની પછીની સંખ્યા તે રહેશે ઓપ્શન બી વાળી જે સંખ્યા છે તે તેમાં રહેશે. પશ્ચાત છે ત્યાં કઈ સંખ્યા આવશે? તો પશ્ચાત છે ત્યાં બી એટલે કે 16 નંબરની સંખ્યા ત્યાં આવશે. 10, 16, 22, 28 અને 34, તો તેનો જવાબ રહેશે ઓપ્શન સી 40. ડોગને અરીસામાં જોતા તે કેવું પ્રતિબિંબ દેખાય છે? તો ડોગ હોય તે અક્ષરમાં લખેલું હોય તો તેને અરીસા સામે તે કેવી રીતના દેખાય છે? તો તેનો જવાબ છે ઓપ્શન સી, આવી રીતના તે દેખાય છે. જો 1/4 બરાબર 1/2 અને 1/2 બરાબર 1 લેવામાં આવે તો 1 બરાબર કેટલા? તો વિદ્યાર્થી મિત્રો, આનો જવાબ છે 1 બરાબર થશે તેનો જવાબ 2. નીચે આપેલા પેટર્નમાં કયો નિયમ સમાયેલ છે? તો નીચે આપેલ પેટર્ન છે, દાખલા તરીકે તેની પેટર્ન છે, શું કહેવાય, પેટર્ન છે કે 425, 450, 475, તો આમાં 25 25નો ઉમેરો થયો છે, 25 + 25નો ઉમેરો થયો છે, તો ઉમેરો થયો છે તો સંખ્યામાં 25 ઉમેરતા જવાનું એટલે તે સંખ્યા મળી રહેશે.
10મો પ્રશ્ન જોઈએ, 2 4 4 પશ્ચાત જગ્યાએ શું આવશે? તો પશ્ચાત જગ્યાએ આવે છે 6 6 દુ 12, એવી રીતના તેનો જવાબ રહેશે 6 વત્તા 12 તેનો જવાબ રહેશે, ઓપ્શન સી તેનો જવાબ રહેશે. ગીવને 5137 કોડ આપવામાં આવે, બેટને 924 કોડ આપવામાં આવે છે, તો ગેટનો કોડ શું થાય? તો વિદ્યાર્થી મિત્રો, ગેટનો કોડ થાય છે 5247. પશ્ચાતની જગ્યાએ શું આવશે? તો પશ્ચાતની જગ્યાએ આવશે જ 8 ઝ, ઓપ્શન બી તેનો જવાબ રહેશે. તો આકૃતિ મુજબ આપણે દર્શાવવાનું છે, તો આકૃતિમાં કઈ રીતના? તો તેનો જવાબ રહેશે ઓપ્શન એ તેનો જવાબ રહેશે. 14મો પ્રશ્ન જોઈએ વિદ્યાર્થી મિત્રો, ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો આગળના વિડીયો જોવા માટે. તો જેવલ દર મહિનાની પહેલી તારીખે તેના ગલ્લામાં રૂપિયા 50 મૂકવા માંગે છે. જો તે જૂન મહિનાથી શરૂ કરે તો ઓક્ટોબર મહિનાની અંતે તેની પાસે કેટલા રૂપિયા થશે? તો આપણે આમાં ઇઝી પ્રશ્ન છે, આપણે મહિનાનો ઉમેરો કરવાનો છે અને તેમાંથી 50 50 એક મહિને રાખવાના છે, તો તેનો જવાબ મળશે ઓપ્શન બી. નીચેનામાંથી શું સાચું છે? તો નીચેનામાંથી option B, C, D A બધા ખોટા છે અને ઓપ્શન એ એ સાચો છે. 16મો પ્રશ્ન જોઈએ, દરજીને એક શર્ટ પર 6 બટન મૂકવાના છે, તો 15 શર્ટમાં કેટલા બટનની જરૂર પડશે? તો 15 શર્ટમાં 6 ગુણ્યા 15 આપણે કરીએ તો જવાબ આવશે તેનો 90, એનો જવાબ આવશે 90, ઓપ્શન બી તેનો જવાબ રહેશે. તો 17મો પ્રશ્ન જોઈએ, 5 6 8 11 15 20, તો તેની સિરીઝ આપણે પૂરી કરવાની છે, તો તેની સિરીઝ થશે ઓપ્શન એ તેનો જવાબ રહેશે. તો અહીંયા જવાબ આવશે 26 તેનો જવાબ રહેશે, એટલે ઓપ્શન એ. કયો માસ બાકીના 3 માસથી જુદો પડે છે? તો કયો માસ બાકીના 4 માસથી જુદો પડે છે? એપ્રિલ, મે, જૂન, સપ્ટેમ્બર તે બધા નજીકના છે અને જાન્યુઆરી સૌથી આગળનો છે એટલે તે અલગ પડે છે. દળ ગ્રામ પ્રવાહી, તો દળ ગ્રામ પ્રવાહી કેમાં આવે છે? તો દળ ગ્રામ પ્રવાહી મિલીલીટરમાં આવે છે, ઓપ્શન બી તેનો જવાબ રહેશે. 20મો પ્રશ્ન જોઈએ, કોઈ એક શાળાના વર્ગમાં 35 વિદ્યાર્થીઓ છે. કોઈ એક પ્રસંગે શિક્ષક દર બાળકને 3 ચોકલેટ આપે છે, ત્યારબાદ તેઓની પાસે 2 ચોકલેટ બાકી રહી. શરૂઆતમાં શિક્ષક પાસે કુલ કેટલી ચોકલેટ હશે? તો શરૂઆતમાં શિક્ષક પાસે 107 ચોકલેટ હશે. નીચેનામાંથી સિક્કાઓ કયા સમૂહમાં કિંમત સૌથી વધુ થશે? તો તેમાં વધુમાં વધુ કિંમત થશે 20 રૂપિયાના 3 સિક્કાની, કારણ કે તે વધારે તેનું મૂલ્ય રહેશે, તેનું વધારે મૂલ્ય રહેશે, કારણ કે 20 રૂપિયાના 3 સિક્કા બરાબર 60 થશે અને અને 10 રૂપિયાના 5 સિક્કા બરાબર 50 થશે અને 5 રૂપિયાના 7 સિક્કા તેના કેટલા થશે? 22મો પ્રશ્ન જોઈએ. નીચેનામાંથી 5000 અને 1000ના અડધા ભાગથી બનતી સંખ્યા. તો 5000 અને 1000ના અડધા કરવામાં આવે તો વિદ્યાર્થી મિત્રો 5000ના 10,000ના અડધા કરવામાં આવે તો તેનો જવાબ થશે 500 રૂપિયા, 500 થશે તેનો. અને બનતી તેમાં અડધા થતાં 5500 આવશે, એટલે ઓપ્શન બી તેનો જવાબ રહેશે. ઓપ્શન બી તેનો સાચો જવાબ રહેશે. 23મો પ્રશ્ન જોઈએ. ચલો, તો 23મો પ્રશ્ન, જેની લંબાઈ 80 મીટર અને પહોળાઈ 10 મીટર હોય તો તેવા લંબચોરસનું કેટલી જમીન ઘેરી શકાય? તો તેની 10 ગુણ્યા 80 કરવામાં આવે તો તેનો જવાબ મળશે 800 મીટર, તેનો જવાબ રહેશે 800 ચોરસ મીટર. પાઈ ચાર્ટ એટલે શું? તો પાઈ ચાર્ટ એટલે થશે વર્તુળનો આલેખ. વર્તુળનો આલેખને પાઈ ચાર્ટ કહેવામાં આવે છે. 7956 સંખ્યામાં 7ની સંખ્યા કિંમત અને અંકની સંખ્યા 5ની સ્થાન કિંમતવાળો સરવાળો ખાલી જગ્યા થશે. તો તેમાં જવાબ આવશે 7050, તેનો જવાબ રહેશે. હેમંત પછી કઈ ઋતુ આવે છે? તો હેમંત પછી શિશિર ઋતુ આવે છે. તે હેમંત પછી કઈ, આઈએમપી પ્રશ્ન છે, હેમંત પછી શિશિર ઋતુ આવે છે. 27મો પ્રશ્ન જોઈએ. 20 કિમી પ્રતિ કલાક ઝડપે દોડતા ટ્રેક્ટરને 110 કિમીનું અંતર કાપવા કેટલો સમય લાગશે? તો તેને સમય લાગશે 5 કલાક અને 30 મિનિટ તેમને સમય લાગશે એટલું અંતર કાપવા માટે. અમદાવાદ શહેરના મણિનગર નામના રહેઠાણ વિસ્તારમાં લગભગ 2 લાખ વાહનો છે. તે પૈકી ચોથા ભાગના વાહનો બે પૈડાવાળા છે. તેમની કુલ સંખ્યા કેટલી થશે? તો તેમની કુલ સંખ્યા થશે 50,000. 4 અંકોના મોટામાં મોટી સંખ્યાની 4 અંકોની નાનામાં નાની સંખ્યાને બાદ કરતા, તો 4 અંકોની નાનામાં નાની સંખ્યા મોટામાં મોટી સંખ્યા હોય તો તેમાંથી 4 અંકોની નાનામાં નાની સંખ્યા બાદ કરવામાં આવે તો તેનો જવાબ રહેશે 8999. 30મો પ્રશ્ન જોઈએ. ગુજરાતનું સૌથી પ્રાચીન હયાતનગર કયું છે? તો ગુજરાતનું સૌથી પ્રાચીન અને હયાતનગર છે તે વડનગરમાં છે અને તે આવેલું છે. તો વિદ્યાર્થી મિત્રો, મળીએ 31થી 60 CET બીજા પ્રશ્નપત્રની અંદર અને તેના ઉત્તરો સાથે. ત્યાં સુધી ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને લાઇક કરી દેજો.